ઉડાન વિદ્યાલયમાં ભવ્ય ગીતા જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. ભગવદ્ ગીતા જયંતિ નિમિત્તે શહેરની ઉડાન વિદ્યાલયમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સ્કૂલના દરેક બાળકને ભગવદ્ ગીતાજીનું મહત્ત્વ સમજાવી તેના શ્લોકોની હરીફાઈ પણ રાખવામાં આવી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા કૃષ્ણ અને અર્જુનનો વેશ ધારણ કરી ભવ્ય રથયાત્રાનું સ્કૂલના સંકુલમાં નીકાળવામાં આવી હતી. તેમાં તમામ બાળકોએ પુષ્પવર્ષા કરી હરે કૃષ્ણ હરે રામની ધૂન ગાતા નજરે પડ્યા હતા. આ સાથે દરેક વિદ્યાર્થીઓએ ભગવદ્ ગીતાના ગ્રંથ ઉપર હાથ મૂકી સાચા નાગરિક બનવાની પ્રતિજ્ઞા લીધી હતી. છેલ્લે શ્રી કૃષ્ણ ભગવાન તેમના વિરાટ રથમાં બિરાજમાન થઈને અર્જુનને જીવન જીવવાનો ઉપદેશ પણ આપ્યો હતો. આમ સમગ્ર સંકુલનું વાતાવરણ કૃષ્ણમય બની જવા પામ્યું હતું.